નમસ્કાર દર્શક મિત્રો, Aazadsamacharમાં આપનું સ્વાગત છે. આજે અમારી ટીમ આવી પહોંચી છે ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં. વોર્ડ નંબર ચારમાં આ વિસ્તાર આવેલો છે, જ્યાં શ્રી હરિ રેસિડેન્સી અને સિદ્ધાર્થ પ્લેનેટની સામે એક ગાર્ડન આવેલું છે, જ્યાં સવારમાં લોકો એક્સરસાઇઝ અને ચાલવા માટે આવતા હોય છે, બાળકો રમવા માટે આવતા હોય છે. આ સુંદર ગાર્ડનની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય છે. મહાનગરપાલિકાના પાપે આ ગંદકીનું સામ્રાજ્ય ખદબદી રહ્યું છે. તમે જોઈ શકો છો, મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ સાફ સફાઈ કરવામાં નથી આવી. અહીંયા ગાયો કચ પ્લાસ્ટિક ખાઈ રહી છે, કચરો કચરો ખદબદી રહ્યો છે. વરસાદ પડ્યો છે. એક તરફ પાલિકા વિશ્વામિત્રીના પાણીને લઈને ચિંતિત છે, પરંતુ બીજી તરફ વરસાદ ગયા બાદ રોગચાળો ફાટી નીકળવાની સંભાવનાઓ છે. અહીંયા અહીંયા એક તરફ ગાયો પ્લાસ્ટિક ખાઈ રહી છે. ગૌરક્ષકો માટે પણ એક ચિંતાનો વિષય છે આ કે ચક આટલી ગંદકીમાં ગાયો પ્લાસ્ટિક ખાઈ રહી છે અને કચરો તો ખદબદી રહ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય છે. મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ તકેદારી રાખવામાં નથી આવી રહી. સિદ્ધનાથ પ્લેનેટની સામે આ ગાર્ડન આવેલું છે અને એક્ઝેક્ટ બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ઘણા વર્ષોથી આ સોસાયટી અહીંયા ડેવલપ થઈ રહી છે. અહીંયા વિસ્તાર પણ રહેવાસીઓની સંખ્યા પણ વધુ છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ તકેદારી રાખવામાં નથી આવી રહી. અહીંયા કચરાનું સામ્રાજ્ય છે અને મહાનગરપાલિકા દ્વારા ના તો વરસાદ પછી અહીંયા કોઈ પણ પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, ના તો કોઈ દવા નાખવામાં આવી છે, ના તો અહીંયા સફાઈ કરવામાં આવી છે, જેને લઈને હવે પાલિકાની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. તેમજ જો અહીંયા નાના બાળકો આવે અને કોઈ પણ રોગમાં સંપડાય તેના માટે જવાબદાર કોણ રહેશે, એ આપણા સૌએ વિચારવું પડશે અને તકેદારી આપણા સૌએ રાખવી પડશે.